નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝ શરૂ કરી છે, જેમાં આપણે પહેલો અને બીજો બે અધ્યાય અર્જુન વિષાદ યોગ અને સાંખ્ય યોગ, આ બેને સાંભળી છે. અને હવે આ ત્રીજો અધ્યાય કર્મયોગ, તેના વિશે આજે આપણે સાંભળીશું. આગળના બે વિડીયા ન જોયા હોય તો જોઈ લેજો અને સાંભળી લેજો, તેમાં કંઈકનું કંઈક તો શીખવા મળશે જ. અને આપણો આ ત્રીજો અધ્યાય છે કર્મયોગ, તેમાં શરૂ કરીએ તો અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો, તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મોમાં કેમ જોડો છો? તો તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો. અર્જુન મૂંઝાણા છે મનમાં કે થોડી વાર માટે જ્ઞાન યોગને મહત્વ આપે છે, થોડી વાર કર્મયોગને મહત્વ આપે છે, તો સાચું શું? તો એવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામી શકું. શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ અર્જુન, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા. નિષ્ઠા કોને કહેવાય? તો કે સાધનની પરિપક્વ અવસ્થા હોય એને નિષ્ઠા કહેવાય. મારા વડે પહેલા કહેવાય ચૂકી છે. એમાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાન યોગ. જ્ઞાન યોગ એટલે શું? તો કે માયાથી જન્મેલા આ જે આપણી સામે પૃથ્વી દેખાય છે એ બધા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને, તેમજ મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા બધી જેટલી પણ ક્રિયાઓ થાય છે એમાં હું કરતા નથી, એટલે કે કરતાપણાના અભિમાન વગર બધા સચ્ચિદાનંદ ભગવાને જે બનાવેલું છે એમાં જ સ્થિર રહેવું, એનું જ નામ લેવું, એને જ્ઞાન યોગ કહેવામાં આવે છે. આને સંન્યાસ અને સાંખ્ય યોગ આવું પણ કહેવામાં આવે છે. એના દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા. કર્મયોગ એટલે શું? તો કે ફળ કરવા, કર્મ કરવાનું બધું, પણ ફળની આસક્તિ નહીં રાખવાની, આસક્તિ છોડીને ભગવાન મારી આગળ બધું કરાવે છે એ પ્રમાણે ખાલી ભગવાન માટે જ સમબુદ્ધિ રાખીને કર્મ કરવું, તેનું નામ નિષ્કામ કર્મયોગ છે. ભગવાન કહે છે આ બે દ્વારા તો મેં તને સમજાવ્યું જ છે. માણસ ન તો કર્મોનો આ કોઈ માણસ કર્મ કર્યા વિના રહી જ ના શકે. એનું આચરણ કર્યા વિના એટલે કે નિષ્કર્મતાને યોગ નિષ્ઠાને પામી શકે કે ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે. દરેક માણસ હલે ચલે તો ખરું જ, એટલે કર્મ તો થવાનું જ છે. કોઈ એમ કે નહીં હું કર્મ ન કરું તો હું પાપમાં ન ફસાઉં, એવું નથી. કર્મ તો તમે જીવો છો એટલે કરવું જ પડે. ખરેખર કોઈ પણ માણસ કદી ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો.
કેમ કે આખા મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનિત ગુણો વડે પરવશ થઈને ગમે તે ભોગે કર્મ તો કરવું જ પડે છે. જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય છે એ બધી ઇન્દ્રિયોને ઉપર ઉપરથી હઠપૂર્વક રોકી રાખશે, પણ મનમાં તો ઇન્દ્રિયના વિષયોનું ચિંતન ચાલતું હશે. તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે એવું ભગવાન કહે છે. પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્તિ થઈને બધી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. ભગવાનનું એમ કહેવું છે. આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મ રૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું શ્રેષ્ઠ છે. અને કર્મ ન કરવાથી શરીર નિર્વાહ પણ નહીં થાય. શરીરને ખાવા પીવા, હાલવા ચાલવા, પહેરવા ઓઢવા તો જોશે જ, એટલે કર્મ તો કરવું જ પડશે. એટલે શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. યજ્ઞ નિમિત્તે કરવામાં આવેલા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. એમ નામ કે કર્મથી નથી બંધાતા, પણ જે યજ્ઞમાં કીધેલા છે, જે જેનું આપણું કર્તવ્ય છે, એનાથી વધારાના કર્મો જે મોજ શોખ માટે છે એમાં ફસાય છે માણસ. માટે હે અર્જુન, તું મોહને મોહ વિનાનો થઈને યજ્ઞ નિમિત્તે સારી રીતે કર્તવ્ય કર્મ કર. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પની શરૂઆતમાં, એટલે કે આ પૃથ્વીની શરૂઆતમાં જ્યારે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જી હતી, તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થશે. તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને રાજી કરો અને તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો. યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને માગ્યા વગર જ ઈચ્છિત ભોગો આપતા જ રહેશે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને આપતો નથી અને પોતે જ ભોગવે છે તે ચોર જ છે. અને હવે આ શ્લોક છે જે યજ્ઞશિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વક્લેશૈઃ ભુજ્યન્તે તે સ્વધમ પાપા યે પંચંત્યાત્મ કારણ. આપણે જમવા બેસીએ ત્યારે બોલીએ જ છીએ, જે બધા તમને બધાને ખ્યાલ જ હશે. એમાં શું કહેવામાં આવ્યું છે કે યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે, બીજા કોઈના માટે નથી રાંધતા, તે તો પાપને જ ખાય છે.
અને બધા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે. અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મથી થાય છે. તો કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદા યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે, એમાં હાજર જ હોય છે. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિ ચક્રને નથી અનુસરતો અથવા પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાઈ મનુષ્ય સાવ ખોટું ફોગટ જીવે છે. પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ સંતુષ્ટ છે અને આત્મામાં જ સુખી સુખ માને છે, તેના માટે કોઈ કશું બાકી રહેતું નથી, તે કર્મ કરે કે ન કરે. એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કોઈ આયોજન છે કે ન કરવાથી કોઈ આયોજન છે. તેમજ બધા જીવો સાથે આ મહાપુરુષનો થોડો પણ સ્વાર્થનો સંબંધ હોતો નથી, એને જ મહાપુરુષ કહેવાય છે. જે સ્વાર્થ વાપરીને કામ કરે, મારા ફાયદા માટે, મારું નુકસાન આવશે એવા ભયથી કામ ન કરે, એને મહાપુરુષ ન કહેવાય. આથી તું નિરંતર મોહ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોનું બધી રીતથી સરખી રીતે સમ્યક દ્રષ્ટિ રાખીને કર. કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો હોય માણસ પરમાત્માને પામે છે. મોહનો ઘણા માણસોને તમે જોયું છે, ઘણા સાચા છે, પણ મોહમાં મોહનમાં પોતાનું જીવન બરબાદ કરી નાખશે. અને આસક્તિ ન રાખો તો બધા કર્મ કરાય. આપણે ઉદાહરણ છે જ કે કૃષ્ણ ભગવાને કયું કર્મ નથી કર્યું? સારા કર્મ પણ કર્યા છે, ખરાબ કર્મ પણ કર્યા છે, પણ એ કોઈમાં આસક્તિ નથી રાખી, એટલે બંધાણા નથી. અને આગળ આપણે જોઈએ કે રાજા જનક ને એ બધા જ્ઞાની માણસો આસક્તિ વિનાના સંસારમાં ઘણું સારું જીવન જીવી ગયા છે અને સિદ્ધિઓ પામ્યા છે. તેથી તથા લોકો લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે. તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે. ભગવાન કૃષ્ણ કહે છે, શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે, જેવું વર્તન કરે છે, એને જોઈને આગળની જનરેશન જે નવી તૈયાર થાય છે એ એને જોઈને કામ કરે છે. પેલા એ આવું કર્યું હતું તો અમે પણ આમ કરીએ. એટલે શ્રેષ્ઠ માણસોની આ નિશાની છે. અન્ય માણસો પણ તેને તેને જ આચરે છે. તે જે કંઈ નક્કી કરે છે કે આ કર્મ યોગ્ય કહેવાય, આ અયોગ્ય કહેવાય, એ પ્રમાણે જ આખો મનુષ્ય સમુદાય વર્તે છે. હે પાર્થ, ભગવાન કહે છે કે મારે આ ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી, કે કોઈ વસ્તુ મેળવવા જેવી નથી કે મારા આગળ ન હોય, છતાંય હંમેશા હું કર્મમાં રહું છું. કેમ કે હે પાર્થ, જો હું કદાચ સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો બહુ નુકસાન થાય, કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે.
આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકરપણાનો કરનાર બનું, બધી આખી પ્રજાને નષ્ટ કરનારો બનું. માટે હે ભારત, કર્મોમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોક સંગ્રહની ઈચ્છા રાખતો એ પ્રમાણે જ કર્મ કરે છે. પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્ર રહિત કર્મોમાં આસક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અથવા એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે, પણ પોતે શાસ્ત્રવિહિત બધા કર્મો સારી પેઠે કરતો રહે, એમની પાસે પણ એ પ્રમાણે જ કરાવે. વાસ્તવમાં બધા કર્મો બધા પ્રકૃતિ વડે જ થાય છે, છતાં પણ ઘણા અહંકાર દ્વારા મોહમાં આવીને અંતઃકરણનો અજ્ઞાની હોય એ એમ માને છે કે હું જ કર્તા છું. પણ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનારા જ્ઞાન યોગીઓ બધા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને એમનામાં આસક્ત થતો નથી. તત્વને જાણવું કોને કહેવાશે કે ગુણ વિભાગ અને કર્મ વિભાગને આત્માથી અળગો માનવો. આત્મા એક અમર વસ્તુ છે અને ગુણ વિભાગ એ બધું નાશવંત છે, આવું જે અલગથી સમજી શકતા હોય એ આ તત્વને જાણનાર છે એવું કહી શકાય, જે તમને સમજાતું હશે. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદબુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરી શકે. મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા બધા કર્મોને મારામાં જ સમર્પિત સમર્પી દે. ઈચ્છા વિનાનો હોય, મમત્વ વિનાનો હોય, સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. જે કરીશ એ તો હું જ કરીશ, તું તો નિમિત્ત માત્ર છે. જે માણસો દોષ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા મતને સદા અનુસરે છે, તેઓ પણ બધા કર્મોથી છૂટી જાય છે. ભગવાન અર્જુનને નિમિત્ત બનાવી અને આપણને તેમ કહે છે કે દોષ દ્રષ્ટિ વિનાના રહ્યો અને શ્રદ્ધાળુ બનીને સતત ભગવાનના અર્થે કર્મો કરો. પણ જે માણસો મારામાં દોષ રાખે છે અને મારા મત અનુસાર નથી ચાલતા, એ મૂર્ખાઓને તો તું બધા જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલો જ સમજ. બધા પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો? એની પ્રકૃતિ જ માણસને મહાન બનાવશે અને પ્રકૃતિ જ માણસને દુષ્ટ બનાવશે. એટલે સ્વભાવ બને ત્યાં સુધી સુધારેલો રાખો, કારણ કે ગુણ સ્વભાવથી જ આવશે અને અવગુણ પણ સ્વભાવથી જ આવશે.
ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં એટલે કે બધી ઇન્દ્રિયોના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈને જ રહેલા છે. માણસે આ બંનેને વશ ન થવું, કેમ કે તે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનારા મહાશત્રુઓ છે. દરેક ઇન્દ્રિયની અંદર મોહ હોય છે. સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો હોય છતાંય પોતાનો ધર્મ મહાન છે. પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે, જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે, કારણ કે એમાં આપણને એની કોઈ વસ્તુની ખબર જ નથી હોતી કે આ આપણને સારું કર્મ આપશે કે આને આનું ફળ કેવું હશે, એવો કોઈ ખ્યાલ હોતો જ નથી. અર્જુન કહે છે, હે કૃષ્ણ, તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? તો શ્રી ભગવાન કહે છે, રજોગુણ માંથી ઉદ્ભવેલો આ કામ જ ક્રોધ છે. આ ઘણું ખાનારો એટલે કે ભોગોથી કદી ન ધરાતો હોય એને મહાપાપી છે. આને જ તું આ બાબતમાં વેરે જાણ. જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલો છે, તેમ આ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું છે. હે કૌંતેય, આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસનું જ્ઞાન ઢંકાયેલું છે. કામ એટલે કે ઈચ્છા, સતત ઈચ્છામાં ઈચ્છાઓ પૂરી કરવા માટે એના કારણે એનું જ્ઞાન ઢંકાઈ જાય છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ બધાનું રહેઠાણ કહેવાય છે. આ કામ, આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, તું પહેલા ઇન્દ્રિયોને વશમાં કર. જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક હણી શકીશ. પેલા ઇન્દ્રિયોને જ કાબુમાં રાખ, એનાથી તારી ઈચ્છાઓ ઓછી થતી જશે અને ઓછી ઈચ્છા હશે તો જીવવાની ખૂબ મજા આવશે. ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતા પર અથવા શ્રેષ્ઠ, બળવાન તેમજ સૂક્ષ્મ કહે છે. આ ઇન્દ્રિયો કરતા પણ મન પર છે, મન કરતા બુદ્ધિ પર છે અને જે બુદ્ધિ કરતા પણ વધારે ઉપર છે એ આપણો આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિ કરતા પર એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહુ, તું આ કામરૂપી દુર્જય શત્રુને હણ. તો આપણો અહીંયા ત્રીજો અધ્યાય કર્મયોગ પૂરો થાય છે, જે મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.